ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં છો? સો હજી એકવાર હું તમને કહી દઉં, મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બેલ આઇકન તમે દબાવશો તો હું જ્યારે પણ ન્યૂ વિડીયો પોસ્ટ કરીશ તો તમને તરત જ નોટિફિકેશન આવી જશે. સો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો અને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. જો તમે અમને ખવડાવતા નથી એટલે તમે મારી પાસે ચોકલેટ માંગો નહીં, બરાબર કે નહીં?
હું ખવડાવું હો.
ક્યાં ખવડાવો?
ખવડાવી હતી જીનીન બર્થડે માં.
ક્યાં ખવડાવી? હું એ બધાયને ખવડાવી દઈશ. એક રૂપિયા રૂપિયા વાળી આવે નહીં.
એની કરતા તો હું ખવડાવું, હું રોજ લાવું તમારા માટે, નહીં લાવતી?
ક્યાં લાયા બતાવો આજે?
અરે જાઓ હવે, નહીં લાવતી?
રોજ ક્યાં લઈ આવો?
રોજ નહીં, કોક દાડો નહીં લાવતી?
જૂઠું બોલો, જૂઠું. જાનુ આવી ગઈ, ગઈ નહીં ભાવનગર. સારો આતંકવાદ થઈ ગયો.
આતંકવાદે મારું વેકેશન કેન્સલ કરાવ્યું.
હે, સારું થયું ને મનીષા દીદી?
બહુ મસ્ત એ કોણ લે છે?
તો હવે આવી ગયું છે.
થોડુંક કેમ કર્યું બધા કરતા.
બસ.
આ તો બધા
પાણી પડી ગયું, પાણી મોઢામાં પાણી.
એ આપણે એક રીલ્સ બનાવીએ, હાલો બધા ભેગા થઈને.
ગાઈસ, તો આવી જાઓ તમે કેરી ખાવા, એકદમ મસ્ત કેરી છે.
એ હોસ્પિટલ ખબર આવડે તૈયાર નતા હતા ને કેવો વિડીયો બનાવે.
એ આપણે બધા રીલ બનાવીએ શું કે બધા ભાગી જશે
હેલો,
મર્ડર,
જોઈને.
ये देखो हमारी मैडम हमारा मर्डर कर रही है.
આજે હું કરીશ મર્ડર.
એ આનાથી ચીકણો હાથ થઈ જાય ને.
હાલો, હવે
કાપો લ્યો આને.
કેરીને અમે કાપશું,
હવે તમે યાર ચક્કુ આવો ના ફરાવ ને, કુંફુ ક્લાસ નથી, ખબર પડી કોઈને લગાવી આવી રીતે.
પકડી લ્યો. બસ બેન, અભી બંધ.
એ
તો ગાઈસ, હવે અમે કેરી ખાશું.
અરે મૈત્રી દીદી ક્યારે નહીં લાડુ ટપકે, હવે ક્યારે ખવાય?
ક્યાં લાડુ ટપકી બતાડો તો.
અરે જો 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 જો, એ ગઈ
જાવ જાવ,
શું પ્રૂફ હે તમારી કને?
એ ગઈ એ.
ક્યાં પ્રૂફ હે? ભીનું ક્યાં થયું?
સાફ કર નાખ.
મોઢું ભીનું થયું? ગપ્પા મારી જાવું હતી.
જો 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 એ.
મારાથી નથી ગાઈસ, મારાથી નથી રેવાતું હવે.
કેના વગર? જીજુ વગર કે કેરી વગર?
કેરી વગર, જીજુ વગર ના રેવાય, પણ કેરી અત્યારે કેવી
હવે થઈ ગયું, એક વાર જ પૂછાય, ઘડી ઘડી ના પૂછાય.
કેવા જબરાય જો.
इन्होंने मेरे को पकड़ के रखा है, मैं गिर जाती हूँ बार बार।
તું ઝૂમ કરી લે.
ગીર ક્યું રહી હે વેવલી?
હા, આ તો વિડીયો નાખવું જ છે.
મૈત્રી દીદી, વેવલી એટલે શું?
એ મને નથી ખબર હો, પણ
કેરી વાલે દીદી, ઓ કેરી વાલે દીદી, કેરી વાલે દીદી,
તો પણ બોલો ક્યાં?
સાચે મને વેવલી એટલે શું થાય કયો તો?
આય કેરી વાલે દીદી.
હા,
શું હે? એ ચાકુ ઝાડતા જ આવડે.
હાલો હાલો, ખાઓ, સબ ખાઓ.
ચલો કેરી ખાને.
નમક,
અને હળદર કોણ નાખે યાર?
નમક.
લાલ મિર્ચ और हल्दी पाउडर और
खाटी है, खटी है। मजा आ गया। सबकी आंखें खुल रही है।
मुंह बंद हो गया।
देख सकते हैं आप नजारे, कोई आंख मार रहा है। और इसको देखो, ये बिलाड़ी is very खाविंग केरी।
બહુ ખાટી હો. મને ખાટી.
મનીષા દીદી જો, મનીષા દીદી.
એટલે પૂરી કરીને હવે હું નહીં ખાઉં. બાપુ ઓ બાપુ, બહુ ખાટી.
ખાવી પડશે.
કાનમાં હબક આવવા.
तुम खाओ ना, तुम खाओ ना.
मेरा नहीं लेना है बस।
ના ના, લેવું પડે.
ખાવ ને યાર.
કેટલી ખાટી છે?
હા.
બહુ ખાટી નથી.
તે જો.
તો તું બંધ કર ને યાર.
नहीं, तुम खाओ ना.
ठीक है।
ઠીક હે તો બહુ ખાટી છે.
ખાટી દીદી.
આજે મનીષા દીદીની સર્વિસ થઈ રહી છે. ફૂલ ઓન સર્વિસમાં છે. પૂનમ દીદી સર્વિસ કરે છે. અલ્ટોમાંથી ઓડી. અમે ગયા હતા આદિપુર વસ્તુ લેવા થોડીક, વૈશાલી દીદી ભેગા. હવે વૈશાલી દીદી ઘરે ડ્રોપ કરીને જાય છે.
Bye guys.
Bye bye guys, હું આવી ગઈ છું ઘરે. તો હવે હું કંઈક બનાવું છું, તમને બતાવીશ શું બનાવું છું. બધાથી પહેલાં તો મેં ઘી નાખી દીધું છે મસ્ત. મમ્મી, હજી નાખું ઘી? ઓકે, તો ઘીમાં મેં નાખી દીધી છે સોજી. હવે સોજીને હું શેકી લઈશ. લાસ્ટમાં શું બને છે હું તમને બતાવીશ. ઓકે, મમ્મી કરી રહ્યા છે રોટલી બાજુમાં. હા મમ્મી.
હાય બેટા.
હાય હાય મમ્મી, હાય. તો ગાઈસ, મેં બનાવ્યો છે સોજીનો શીરો, જોઈ શકો છો તમે. હવે હું એને આમાં નાખીશ અને હાર્ટ શેપનો કેક બનાવવાની છું. કેના માટે એ પછી કહીશ. ગાઈસ, ઓ my God, આમાં હતું અને મેં આવી રીતે કર્યું તો બિલકુલ તૂટ્યા વગર નીકળ્યું. ઓ my God, અમારું ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે. કેવું છે મમ્મી? બહુ મસ્ત. તો એક્સપેરિમેન્ટ 100% ગયું છે. Wow, oh my God. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ સલૂને મેકઅપની વસ્તુ લેવા માટે અને પછી એક જગ્યાએ મેકઅપના ક્લાયન્ટ છે તો એ ઓર્ડર કમ્પ્લીટ કરવા જવાનું છે. હું, મમ્મી અને સિદ્ધિ જઈશું. તો ફિલહાલ જઈએ સલૂન. ચલો ગાઈસ. હા, ગાડીની ચાવી છે મારી પાસે, સલૂનની મમ્મી. तो मेरी बिल्लो रानी खड़ी है यहाँ पे.
हाँ, बिल्लो रानी उसकी जगह पे आ गई है। और ये मेरे घर का बोर्ड है, पुराना वाला। તો હવે અમે નીકળી ગયા છીએ મેકઅપના ઓર્ડર માટે અને હું, મમ્મી અને સીધી ગયા હતા. વિડીયો સીધી બનાવે છે. અને અમે આવ્યા હતા રોયલ કૃષ્ણામાં, જે અમારા સલૂનથી થોડુંક દૂર થાય છે, એટલું બધું નહીં, જસ્ટ વોકિંગ ડિસ્ટન્સ. તો હાય, શું નામ છે તારું? શિવ. વાવ, કેટલું મસ્ત નામ છે. તો અમે આવી ગયા હતા મેકઅપ માટે, બ્યુટીફુલ ગર્લને રેડી કરવાના. તો અમે આવી ગયા હતા શ્રદ્ધા દીદીના ઘરે. બહુ તીખું તીખું બનાવ્યું છે. ના, તો મીઠું બનાવ્યું, તો મીઠું બનાવ્યું. દીદીના નવા ઘરે આવી ગયા છીએ.
નવા ઘરે નહીં, જૂનું જ છે.
અચ્છા, જૂનું છે પણ રેનોવેશન કરાયું છે. એ આપકા રૂમ હે? તો શ્રદ્ધા દીદીનું રૂમ છે હવે. માસી, રૂમ બનાવ્યું પણ ખોટું નવું બનાવ્યું. હમણાં સાસરે જશે હવે. તો શું? એક વર્ષ કે માંડ હશે, એક એ નહીં પૂરું કા હવે? 5 વર્ષ. શરમ કરો કાંઈક હવે, 5 વર્ષ ના હોય. Bye bye.
આવજો.
હા, આવજો. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે. શ્રદ્ધા દીદીના ઘરે આવ્યા હતા.
સલૂન.
સલૂન આવ્યા હતા?
સલૂન જાય.
અચ્છા, ઓકે, સોરી ગાઈસ. તો અમે સલૂને જઈએ છીએ. સીટ બેલ્ટ પહેર્યું નથી એટલે ટૂં ટૂં ટણન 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 ચાલુ છે.
ધ્યાન રાખજો બે.
તો જાનુબેન કરી રહ્યા છે મારું હેર do. સવારથી બીજી વાર જ કરું છું હો જાનુ.
હા હા,
કેમ છો બધા, મજામાં?
એકદમ મજામાં.
એમ જાનુ મજામાં છે હવે. સારું તું ગઈ નહીં, નકર પાકિસ્તાન વાળા લડાઈ કરત જ.
ભાવનગર લડાઈ કરવા
ભાવનગર આવે તે લોકો.
એવું?
હા.
હારું, નો બીજો.
જે આરતી દીદી આવ્યા છે. ગટ્ટા બહુ મસ્ત છે તમારા યાર. આરતી દીદી, જાનુ ગટ્ટા પકડી લે.
હાથ નથી.
અંબુડી સારી વારી આરતી દીદી. હા, મારા હાથેથી બનાવ્યું. તો ગાઈસ, હવે કેક અંદર મૂકી દઉં, હું સસુરાલ જાઉં છું. જો મેં કેક બનાવ્યું, કેવું લાગ્યું કેક? આ છે મમ્મીજી અને પપ્પાજી માટે. I hope એમને ભાવે. પહેલી વાર બનાવ્યું છે, આવડતું નથી, પણ જસ્ટ ટ્રાય. કેવું લાગે છે જાનુ? સારું લાગે છે ને?
મસ્ત લાગે.
અંદર જવા દઈએ હવે આપણે.
શું બનાવો છો મમ્મી?
દહીંવડા.
દહીંવડા બનાવો છો?
દહીંવડા બનાવશું.
આજે એનિવર્સરી છે નહીં?
હા, તાર ખાવા છે?
હા.
તને મેગી ભાવશે, દહીંવડા નહીં ભાવે.
ના ના, ભાવશે દહીંવડા. તો હવે અમે જમવા બેસી ગયા છીએ અને જમી અને બારે બેઠા હતા, બધા વાતો કરતા હતા અને હવે અમે કેક કટ કરશું.
આ
ના,
20 વર્ષ શાંતિ રહી.
બાકી શાંતિ. હેલો, બધા.
આટલો બધો ના જાય.
કેમ ના જાય? જો થોડે આમ ના ચાલે.
હજી તો મમ્મીને સુધારો વધારો કરવો પડશે.
શું શું દાવ ખાઈ જજો. હા.
ધીરે ધીરે
ખાઈ લે પેલે એટલું.
ચાલવા દો. બદામ ચાલવી પડે નહીં, ડાયરેક્ટ ના ઉતારે.
આવજો આવજો પપ્પા, ટાટા. પપ્પા ફેશન વાળા.
પપ્પા ફેશન વાળા છે કે.
તો હવે એ જે ઓજી મને મારા ઘરે મૂકવા હાલતા હતા અને હવે અમે જઈશું ઘરે. So bye bye guys, thank you so much for watching.